ગુજરાતની મનપસંદ ન્યૂઝ ચેનલ Zee 24 Kalak, જનતાની વાત સાથે હું છું નિધિ. જનતાને અસર કરતા મુદ્દા વિશે વાત કરવી છે. સૌપ્રથમ વાત કરવી છે ડિમોલિશન પર ચાલેલા દાદાના બુલડોઝર વિશે. ભૂપેન્દ્ર પટેલની સરકારે ધાર્મિક સ્થળો પરથી ગેરકાયદે દબાણો દૂર કરવાની કામગીરી મોટા પાયે શરૂ કરી દીધી છે. દ્વારકામાંથી મોટા પાયે જમીન ખુલ્લી કર્યા બાદ હવે સોમનાથ મહાદેવ નજીક ગેરકાયદે દબાણ હટાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું. મોટી માત્રામાં પોલીસના કાફલા સાથે ગીર સોમનાથમાંથી અધધ કહી શકાય એટલી 17 વીઘા જમીન ખુલ્લી કરવામાં આવી છે. તંત્રને મોટી સફળતા મળી છે. આ Mega Demolition માટે 500 જેટલા પોલીસ કર્મીઓનો કાફલો તૈનાત કરવામાં આવ્યો હતો. જુઓ અમારો આ ખાસ રિપોર્ટ. તમે અંદાજ પણ ન લગાવી શકો કે 17 વીઘા જેટલી જમીન પર એક જ ઝાટકે દાદાનું બુલડોઝર ફરી વળ્યું અને ગેરકાયદે બાંધકામને જમીન દોસ્ત કરી દેવામાં આવ્યા. યાત્રાધામ સોમનાથ મંદિર ટ્રસ્ટની તથા સરકારી જમીન ઉપર વર્ષોથી ખડકાયેલા કાચા પાકા ગેરકાયદે દબાણો ખુલ્લા કરવા અંગે વહેલી સવારથી મોટા પોલીસ કાફલા સાથે વહીવટીતંત્ર દ્વારા Mega Demolition હાથ ધરવામાં આવ્યું હતું. હજુ આગામી દિવસો સુધી સરકારી જમીન ઉપરના દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ રહેશે. મળતી માહિતી પ્રમાણે ડિમોલિશનમાં 21 પાકા મકાનો, 153 જેટલા ઝૂંપડા હટાવીને 3 હેક્ટર જેટલી જમીન ખુલ્લી કરવામાં આવી છે.
આપણે બે પોકેટમાં અત્યારે રેસિડન્સ પ્રકારના દબાણ હતા. પહેલા પોકેટમાં 21 જેટલા દબાણો હતા 700 ચોરસ મીટરમાં, અને બીજું પોકેટ જે આપણે અહીંયા ઊભા છીએ ત્યાં 3 હેક્ટર જેટલા વિસ્તારમાં 153 જેટલા રેસિડન્સ પ્રકારના દબાણો હતા. આ દબાણો દૂર કરવા માટે રેવન્યુ તંત્રએ બરાબર આયોજન કરી અને એક ડેપ્યુટી કલેક્ટર, 5 મામલતદાર અને 100 જેટલા રેવન્યુનો સ્ટાફ આપણે ડ્યુટી પર મૂક્યો છે. આ ઉપરાંત પોલીસ બંદોબસ્તમાં પણ આપણને પૂરતી સહાય મળી છે. જમીનની જંત્રી ભાવ મુજબ તો અત્યારે કહીએ તો ઘણી બધી કિંમત થાય, પરંતુ બજાર કિંમત હંમેશા જંત્રી ભાવ કરતાં થોડી જુદી હોય છે. તો આપણે ખાસ તો સરકારી જમીન છે એટલે આપણે એની કોઈ કિંમત આપતા નથી, પણ સરકારી જમીનની અગત્યતા અને ભવિષ્યમાં સરકારી ઉપયોગ માટે આ જમીન ખુલ્લી કરાવવી જરૂરી હતી, એટલા માટે આપણે એમને સમજૂત કરી અને ખુલ્લી કરાવી રહ્યા છે.
વેરાવળ સોમનાથમાં સરકારી જમીન ઉપરના દબાણો ખુલ્લા કરવાનો એક્શન પ્લાન તંત્ર દ્વારા તૈયાર કરવામાં આવ્યો હતો. મેગા ડિમોલિશનની કામગીરીમાં કોઈ વિક્ષેપ ઊભો ન થાય અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા જડબે સલાક પોલીસ બંદોબસ્ત તૈનાત કરી દેવામાં આવ્યો હતો.
એમાં ડિમોલિશનના સ્થળે 2 ડીવાયએસપી, 7 પીઆઈ અને 20 પીએસઆઈ, એલસીબી, એસઓજી તથા જીઆઈડી મળી 500 જેટલા પોલીસ કર્મીઓનો કાફલો બંદોબસ્તમાં તૈનાત કરવામાં આવ્યો હતો.
ટોટલ 2 એસઆરપી કંપની અને 500 પોલીસ, એ ઉપરાંત અધિકારીઓ, જિલ્લાના તમામ અધિકારીઓ અહીંયા છે. અમે આ આખો જે એરિયા છે 15 વીઘાનો, એ આખે આખો એરિયાના એન્ટ્રી એક્ઝિટ તમામ પોઈન્ટ સીલ કરેલા છે. ડિસ્ટ્રિક્ટના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ અમે સીલ કરેલા છે. કોઈ પણ ઇમરજન્સી સિચ્યુએશન પહોંચી વળવા માટે ambulance, fire fighter, rapid action team, quick response team, body protection સાથે ગર્વની ટીમ, આ તમામ તૈયારી સાથે અમે કરી રહ્યા છીએ.
ડિમોલિશનના કારણે વિસ્થાપિત થનારા પરિવારો પ્રત્યે રેવન્યુ અને પોલીસ તંત્રનું માનવીય વલણ સ્થળ પર જોવા મળ્યું હતું. એમાં વહીવટીતંત્ર દ્વારા વિસ્થાપિત પરિવારોની ઘરવખરી અને માલ સામાનને અન્ય સ્થળે લઈ જવા માટે ટ્રેક્ટર સહિતના વાહનોની સુવિધા કરી આપવામાં આવી હતી. આ ઉપરાંત તંત્ર દ્વારા વિસ્થાપિત પરિવારોના લોકો અને બાળકો માટે જમવા અને નાસ્તાની વ્યવસ્થા માનવતાના ધોરણે કરી દેવામાં આવી હતી. આમ આ બંને ઘટનાએ તંત્રમાં લોકો પ્રત્યે રહેલી સંવેદનશીલતાના દર્શન કરાવ્યા હતા.
આ દબાણ દૂર કરતા પહેલાં આપણે જે દબાણદારો છે એમને 25 તારીખે એમના આગેવાનો, એમના વડીલોની મિટિંગ બોલાવી એમને સમજૂત પણ કર્યા હતા અને એમને આખી સમજ પાડી હતી કે ભાઈ, સરકારી જમીન પર અનધિકૃત દબાણ છે તો એ દૂર કરવાની કામગીરી કરવાની છે, તો આપ સર્વે એમને સાથ સહકાર આપો. અને માનવતાના ધોરણે આપણે એમને સામાન શિફ્ટ કરવા માટે ટ્રેક્ટરો પણ પૂરા પાડ્યા છે, મજૂરો પણ પૂરા પાડ્યા છે અને એમને ફૂડ પેકેટ અને બધી જ વસ્તુઓની આનુષંગિક વ્યવસ્થા કરી અને માનવતાના ધોરણે એમને સંમત કરી અને આજે આપણે દબાણ દૂર કરી રહ્યા છીએ.
ન માત્ર ગીર સોમનાથ પરંતુ જૂનાગઢમાં પણ ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશ બાદ જૂનાગઢમાં વોકડા પર થયેલા દબાણો દૂર કરવામાં આવ્યા અને નદીને ઊંડે ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવશે. દબાણ દૂર કરવાનું શરૂ કરાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. Bureau report, Zee media.